હરમડિયા ગામે ધોધમાર વરસાદ. ગીરગઢડાના હરમડિયા ગામે તેમજ આજુબાજુ પીછવી, પીછવા, એભલવડ, આલીદર, બોરવડ વગેરે ગામોમાં ધરાનપુત્ર વરસાદી રાહ જોતા હતા, ત્યારે 2 દિવસથી અસહ્ય ગરમી જોવા મળતા આજ બપોરના 3 વાગ્યાના અરસામાં હરમડિયા તેમજ આસપાસના ગામોમાં ધોધમાર વરસાદ વરસતા બે કાંઠે વહેતી થઈ નદી. ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. એક કલાકમાં હરમડિયા તેમજ આજુબાજુના ગામોમાં વરસાદ વરસતા ધરતીપુત્રોમાં ખુશી જોવા મળી છે. આજે વરસાદ મન મૂકીને વરસતા ખેત નદી બે કાંઠે વહેતી થઈ હતી. પ્રતિનિધિ સાગર ડાભી, DIU MIRROR NEWS, હરમડિયા.
જો આવે ડબ્બો આવે.
બોલવામાં ધ્યાન રાખ live. આમ ઊભો રહે ને તો તું આવ્યો નહીં.